ભાવનગરમાં 10મા આંતરરાષ્ટ્રીય યોગ દિવસની જિલ્લા કક્ષાની ઉજવણી સરદાર પટેલ સિદસર રોડ પર આવેલા સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે કરવામાં આવી હતી, જેમાં જિલ્લા પંચાયત પ્રમુખ રૈયાબેન આ ઉજવણીમાં વિશાળ સંખ્યામાં નાગરિકો જોડાયા હતા અને યોગ કર્યા હતા. આ વર્ષે સ્વયં અને સમાજ માટે યોગ થીમ હેઠળ ઉજવણી કરવામાં આવી છે. આ તકે જિલ્લા કલેક્ટર આર.કે. મહેતાએ જણાવ્યું હતું કે યોગ ભારતીય સંસ્કૃતિનો અગત્યનો ભાગ બન્યું છે. યોગ સ્વસ્થ અને નિરોગી જીવન જીવવા માટેનું મહત્વનું પાસું છે. આજે ગુજરાત સહિત ભાવનગરમાં અનેક આઇકોનિક સ્થળોએ યોગ દિવસની ઉજવણી કરવામાં આવી છે. વધુમાં તેઓએ જણાવ્યું હતું કે વડાપ્રધાને સંયુક્ત રાષ્ટ્રસંઘમાં યોગ દિવસની ઉજવણી માટે મૂકેલા પ્રસ્તાવને સમગ્ર વિશ્વએ સ્વીકારી પ્રતિવર્ષ 21મી જૂનના રોજ આંતરરાષ્ટ્રીય યોગ દિવસ મનાવવાની સ્વીકૃતિ આપી હતી. ભારતીય સંસ્કૃતિની આ પરંપરાના ફાયદા સ્વીકારીને સમગ્ર વિશ્વ 21મી જૂનના રોજ યોગમય બને છે. આ અવસરે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ કાશ્મીરના શ્રીનગરથી તેમજ મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ નડાબેટ બનાસકાંઠાથી જીવંત પ્રસારણ દ્વારા જોડાઈને સંબોધન આપ્યું હતું. આ કાર્યક્રમમાં જિલ્લા પંચાયત પ્રમુખ રૈયાબેન મિયાણી, ધારાસભ્ય જીતુભાઈ વાઘાણી, મહારાજા કૃષ્ણકુમાર યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર એમ.એમ. ત્રિવેદી સહિતના પદાધિકારીઓ, અધિકારીઓ, યોગ સાધકો તેમજ બહોળી સંખ્યામાં ભાવનગરની યોગ પ્રેમી જનતા ઉપસ્થિત રહી હતી.
જેવી રીતે આપણી ગાડીને આપણે સર્વિસ કરાવીએ ને.
સમગ્ર વિશ્વએ આપણી સંસ્કૃતિનો સ્વીકાર સર્વાધિક લોકપ્રિય વિશ્વ નેતા અને આપણા લાડીલા વડાપ્રધાન નરેન્દ્રભાઈએ સ્વીકારવાનો અપીલ કરીને વિશ્વએ સ્વીકારી. 10મા વિશ્વ યોગ દિવસ નિમિત્તે સમગ્ર વિશ્વના ભારત વર્ષમાં ખાસ કરીને નરેન્દ્રભાઈ મોદીજીની પ્રેરણા, માર્ગદર્શન અને નેતૃત્વમાં આજે શ્રીનગર ખાતેથી અને માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ નડાબેટ બનાસકાંઠા ખાતેથી આ યોગ અભ્યાસનો કાર્યક્રમ એક ઐતિહાસિક કાર્યક્રમ થયો છે. શ્રીનગર આપણું બોર્ડર સ્ટેટ અને બનાસકાંઠા.